હાય ફ્રેન્ડ, કેમ છે બધાયને? તો સ્વાગત છે તમારા બધાયનું મારા એક નવા વિડીયોમાં. અને આજે તમને બધાને હે ને એ કહેવાનું છે કે આજે છે મારો બર્થડે. જો કે એ તો બધાને ખબર જ છે કે મારો બર્થડે છે એ. અને આજે હે ને બર્થડેનો વીડિયો આવવાનો છે મારો. ખાસ કરીને હે ને ઘણા બધા ફ્રેન્ડ કહેતા હોય ને કે રવીના બેન, તમારો બર્થડે હમણાં આવવાનો છે, અમે બધા સ્ટેટસ રાખીશું, સ્ટેટસ રાખીશું. તો આ ભાઈ, એટલે એવા હાટુ જ મેં વીડિયો બનાવ્યો છે, કારણ કે ઘણા બધા ફ્રેન્ડને હું જેમ કે બે ત્રણ જણા હોય તો મારે વીડિયો બને, બે જ જણા આવ્યા, ખાસ બે જણા મારે વીડિયો બનાવ્યા. કેટલા બધા એના તો મને મેસેજ આવ્યા છે દુનિયા દુનિયાના. પછી કેટલા ઘણા બધા હતા એ બધે મને મેસેજ કરીને પછી બર્થડે વિશ કર્યું. પછી ઘણા બધા સ્ટોરી મેન્શન કરી છે. કેટલા બધા તો વીડિયો બનાવી બનાવીને મોકલા છે એમ ગીતના ને ફોટા રાખી રાખીને ઘણું બધું એવું આમ મને વિશ કર્યું ને કે વાત જ પૂછોમાં. આજ ખાસ એના માટે વીડિયો બનાવ્યો છે મેં. તમારે વીડિયો પૂરેપૂરો જોવાનો છે, વીડિયો મેં લઈને ક્યાંય જવાનું નથી. અને વૈસારે વીડિયો જોઈને પછી નાનકડી એવી કમેન્ટ કરી દીજો. અને ખાસ જો વધારે પડતા તો ભાઈ thank you કેવું છે બધાય મારે, કારણ કે ત્રણ ત્રણ વર્ષથી આ હું વીડિયો બનાવું, તમને બધાને ખબર છે. પણ 3 વર્ષથી મારો બર્થડે આવે, બે બે વર્ષ બર્થડે આવ્યો ને મારો, એમાં અટાણ સુધીમાં કોઈએ મને વિશ નહોતું કર્યું. એટલે કે કરતા હોય એમ ભેગા થતા હોય તો, બાકી એટલે બધી કોઈ સ્ટોરી નથી મેન્શન કરી કે એવું કોઈ દી નહોતું થયું કે આજે આખો દી મારે ખાલી ફોનમાં જ વાત કરવાની અને કા બધાને મેસેજ આવતા હોય કા એવું તો કંઈ નથી થયું. આ 2 વર્ષથી આ બધાના બર્થડે હોય એટલે આમ સ્ટોરીમાં રાખું ને કોઈ પણ મારી સ્ટોરી મેન્શન કરે એટલે એમાં જોઈને કોઈ ખાલી વિશ કરે કે આ બર્થડે હે એમ. બાકી આજે તો એવું થયું કે ભાઈ સવારે ઉઠીને એટલે પહેલાં તો જો કે આજે મને દુનિયાની મજા નથી, રાતની જ મજા નથી. આખો દી સુધી હે ને મને આમ મજા જેવું જ નહોતું. મેં સવારે ઉઠીને તો પહેલાં તો હાંજે વહેલી ઉઠી ગઈ એટલે ફોનમાં ચાર્જિંગ જ નહોતું ખાસ તો પહેલાં તો કે ચાર્જિંગ નહોતું. પછી પાછા રામદેવને બધાને ખબર પડી, મતલબ કે એમાં એવું થયું કે રામદેવને આગલું દી ખબર હતી પણ સવારે ઉઠ્યા ને તો એને ખબર નથી. પછી એમ કારણ કે મને મજા નથી એટલે એને એમ કે મજા નથી તો આજે ઉઠાડવી નથી ને કાંઈ નથી મોકલવી. તો હું મોડી મોડી ઉઠી અને પછી મારા ભાઈ બહેન ઘણા બધા એમ તો રાતે જ મેલ દીધી, રાતે 12 વાગે જ મેલ દીધી હતી બધાએ સ્ટોરી. પણ હું સવારે 8 વાગે ઉઠીને તો મેં જોયું તો પહેલાં મારા ભાઈની સ્ટોરી, હજી તો મેં મોબાઈલ હાથમાં લીધો ને તો મારા ભાઈની સ્ટોરી પહેલાં દેખાણી. એટલે તો રામદે કહે કે તું ઘડીક જાળવી જાય કે હું એ કે મોબાઈલ તારો ચેક કરી લઉં પહેલાં તો એ કે મારે જોવો હે, મેં લઈ જાઉં હું તો અહીંયા ડાયરેક્ટ હજી તો મોબાઈલ લીધો ને તા ભેગો ડાયરેક્ટ કહે કે આજે બર્થડે હે કે. તો હું તો ઘડીક સામું જોવા માંડી તો કે ભૂલાઈ ગયું કે હાંજે મને ખબર હતી હતી, આગલું દી ખબર હતી હતી, પણ સવારે કહેતા ભૂલી ગયો એ કે હું વાંધો નહીં. પછી બધાની સ્ટોરી અહીંયા મારી મોરી અહીંયા બધાની જોઈ લીધી કે કિન્ને કિન્ને સ્ટોરી મેન્શન કરીને શું છે હું નથી. ને પછી મને બધાને કહેવા માંડ્યા કે આને સ્ટોરી રાખીને આને વિડીયા બનાવ્યા આને આમ કર્યું.
ફોનમાં જોયું તો ફોનમાં ચાર્જિંગ નમરે. પછી ફટાફટ મેં ચાર્જિંગમાં રાખ્યો મોબાઈલ અને કંઈક 10 વાગ્યા, 8-9 વાગે ઉઠી હતી. પછી કામે નહોતું જવું, બધાય મારા ભેગા કામ કરતા હતા, એ બધાય કામે વયા ગયા હતા. પછી મને હિમાંશુ ઉઠી કંઈક 9, 9:30 વાગ્યા ટુકડે ઉઠીએ હિમાંશુ. એટલે મેં કીધું, હિમાંશુ, અત્યારે મમ્મીનો બર્થડે. તો ઉઠી તો આવ્યું ને એક જ કે આજે મારી મમ્મીનો બર્થડે છે, આજે મારી મમ્મીનો બર્થડે છે. અને એને હે ને હું સ્કૂલે નહોતું જવું, આંગણવાડીએ નહોતું જવું, કે આજે હું સ્કૂલે નહીં જાય કારણ કે આજ મારા મમ્મીનો બર્થડે છે, બધાને એમ જ કે. પછી 10, 10:30 જેવું થયું અને જો કે હિમાંશુને અમે મેળ્યા હતા. પછી ડાયરેક્ટ અમે વિચાર કર્યો, મેં કીધું આજે તો હે ને બધાનો બર્થડે, એટલે મતલબ કે બધાય મને બર્થડે વિશ કરે છે ને, એટલે આજ તો મેં કીધું મારે હે ને બધાયને સ્ટોરી મેન્શન કરે, કોઈ મને ફોન કરે, બધાયને જવાબ દેવા. તો પછી 10 વાગ્યા પછીથી ભાઈ મારી બેનના ફોન અને બધાયના લાઈન ટુ લાઈન બધાયના ફોન આવ્યા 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 આવ્યા. ધીમા ધીમા મારે 1 વાગી ગયો, ખાલી સ્ટોરી મેન્શન કરવામાં 1 વાગી ગયો. વિચાર તો કરો, બધાયની બે આઈડીયુમાં, વોટ્સઅપમાં, બધાયમાં બધાયના એ જ મેસેજો આવે બર્થડેના. એટલે પહેલાં તો તમને બધાયને દિલથી અને તમને આમ જેટલું કહું ને એટલું ઓછું છે, thank you. કારણ કે ભાઈ આજે ઘણા બધાનો અને મેસેજને આવ્યા. અને ખાસ એમાં એવું થયું ખબર કે મને ખબર નથી ને બપોરનું એક નહીં થયું, 12:30 જેવું થયું એ તો મારી પાસે વિડીયો આવ્યો હતો. મેં વિડીયો જોયો ને તો અચાનકથી, કારણ કે એ વિડીયો રામદેવે ફોન કરીને બનાવડાવ્યો હતો, એ કે મારા ઘરવાળાને વિડીયો બનાવી દીધો. જો કે મારા ભાઈજી મારા ફ્રેન્ડ છે ને એને જ વિડીયો બનાવી દીધો. તો ખાસ તો પહેલાં એને thank you Mahesh કાઠીને, કારણ કે એને વિડીયો બનાવવાનો મને ખુદને ખબર નથી. અને રામદેવ પાસેથી મારા ઘણા બધા ફોટા લીધા, પછી એને વિડીયો કમ્પ્લીટ કરી દીધો. અને વિડીયો મારો લાઈમ આવ્યો ને આમ વિડીયો સાંભળીને મને એમ થઈ ગયું કે હું વાત છે ભાઈ, કેવો મસ્તીનો વિડીયો બનાવ્યો હતો. અને એ જે પ્રમાણે શબ્દ બોલ્યા ને એટલે મને એમ થયું કે હચીનમાં આ શબ્દ ભાઈ રામદેવે કીધા છે, કારણ કે એ શબ્દ જ એવી રીતના વિડીયોમાં આવ્યા હતા ને કે વાત જ પૂછોમાં. તો આવું કંઈક હતું. અને આજે અમારો બર્થડે છે એટલે બધા એમ કે રવિના જ પાર્ટી દેવાની છે, એને જ કેક લઈ આવવાનું છે. પણ આજે હે ને કાંઈ નથી કરવાનું. મેં જો કે ના પાડીને ઘણા બધા મને ફ્રેન્ડ એમ કે, મેં એમ કીધું ને કે કેક કે કાંઈ નથી લેવું અમારે, બસ ખાલી ચોકલેટ મેથી રોડવી લેવું. તો કે હવે તો તું કંજુસાઈ કરમાં, હવે તો તું કંજુસાઈ કરમાં એ કે. પણ મેં કીધું કે ના, મજા જેવું નથી અને હું મને કેકનો એટલો બધો કંઈ શોખ નથી નમરે. અને આ તો બધા અરગથી કહેતા હોય તો વળી લઈ આવતા હોય અમે. પછી પાછા મેં વિચાર કર્યો, મેં કીધું હવે હે ને હું કહું ડાયરેક્ટ સાંજે પ્રોગ્રામ કરવાનો છે હું કહું. તો પછી મેં કીધું કે આજે તો છે ને પકોડાની પાર્ટી કરવાની છે. તો રામદેવ કહે કે આજે કંઈ નવીન વિચાર્યું કે આવું કરવાનું, કેક જોતો હોય તો કેક લઈ આવું, પછી બીજું કંઈ જોતું હોય તો બીજું કંઈક લઈ આવું. જો અમારી હિમાંશુ આવી છે, કઈ હિમાંશુ એમ કઈ એક ફેર એમ કહી દે કે હેપી બર્થડે મમ્મા.
Happy birthday mamma.
વારે વાહ, જો અમારી હિમાંશુ છે અને અમારી હિમાંશુને આજે એની મમ્મીનો બર્થડે છે, તો અમારા હિમાંશુ વિશ કરે છે. કા કેટલા વાગ્યાની વિશ કરે છે તું?
5 વાગ્યાની? <laughs> 9 વાગ્યાની. કેટલા વાગ્યાની? 9 વાગ્યાની. તો જો આવો બધું હતું. અને અમારી હિમાંશી હવાની કે હે ને આજે આપણે કેક લઈ આવવાનું છે કે
ના, પપ્પા લઈ આવે.
પપ્પા લઈ આવશે?
હા, કામે કે કેક.
કામે ગયા ત્યાંથી લઈ આવશે.
હા.
કેવો કેક લેવો?
ઓલો ઓલો એવડો મોટો કેક લઈ આવે પપ્પા.
જો કેમ બાકી પણ કેક નથી લેવો, કારણ કે થોડુંક મજા જેવું નથી. મને કેવું કે કેકનો શોખ નંબરે. આપણે હે ને મસ્તીની પાર્ટી બનાવી છે, પકોડા પાર્ટી, પકોડા બનાવવાની છે કા?
હા પપ્પા.
પપ્પા હાટું, બધાય હાટું.
હા, બધા હાટું.
કે આજે મારી મમ્મીનો બર્થડે હે, તમારે આવવાનું છે.
આવવાનું છે, મારી મમ્મીનો બર્થડે છે.
તારી મમ્મીનો બર્થડે છે?
મમ્મી.
હા.
કિંજલ આવશે.
હે?
કિંજલ
કિંજલ આવશે. આ જો એની ફ્રેન્ડ છે ને કિંજલ, ઈ આવશે બર્થડે માં કા?
હા.
બધાય આવશે ને?
અહીં કિંજલને કેક ખવડાવો.
કિંજલને કેક ખવડાવો. વાહ રે વાહ. જો તો ખરી અમારી હિમાંશુને છે ને બેનપણી જ્યાં આંગણવાડીએ જાય ને તો અહીંયા એની બેનપણી છે, તો એ હિમાંશુ છે ને એની બેનપણીને બોલાવશે કા? બેનપણીને બોલાવી છે ને. તો તું એમ તો કહી દે કે તમે આવજો ને મારી મમ્મીનો વિડીયો જોઈજો તમે, અને વિડીયોમાં લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો કે તો. જો અમારી હિમાંશુ આગળ આવી હતી અને અમારી હિમાંશુ આગળ જઈને જો કયું નહીં અહીંયા જોઈ છે. અને મને લાગે કે કેમેરો હલાવી ના નાખે તો બસ. જો અમારે તો જો આવું છે, મારા વિડીયો તો તમને ગમે તો ઠીક છે, બાકી અમારા તો છોકરા તો આવી રીતના જ હોય. હા હા બોલ. ના, મારી પાસે નથી રાખવો, હું અહીંથી બોલું છું બધું અહીંયા આવી જાય, તમે સેટા રહીજો. એમ તો છે ને હું વિડીયો બનાવવાનો હોય એટલે મારા હાહુ ને મારા નણંદ ને બધાને કહું તો એ બધા લઈ જાય, એમ તો ધ્યાને રાખે. પણ અમારે હિમાંશુ તો તમને ખબર જ છે કે ભાઈ હિમાંશુ હક ના થાય ને કદાચ ને વિડીયો બંધ કરી દે ને તો અમારે પાછો અલગથી બનાવવો ના પડે. તો બસ, તો જો આવું કંઈક છે એટલે સરપ્રાઈઝ આજ તો મને સરપ્રાઈઝ જીવાની મળી કે રામદેવ હે ને વિડીયો બનાવડાવ્યો છે ને વિડીયો મસ્તીનો આવ્યો છે, મને બહુ જ ગમે છે, એટલે આવું કંઈક છે. અને આજ તો જેમ કે ગિફ્ટ તો કાંઈ નથી, ગિફ્ટ મોટામાં મોટું આવશે, કારણ કે હજી સુધીમાં રામદેવ વિશ કરતા હોય, એમ કહેતા કે હેપી બર્થડે છે ને તારા હાટું આ લઈ આવવાનું આ લઈ આવવાનું, બાકી આવી રીતના કોઈ દી વિડીયો બનાવડાવ્યો નથી. બંધ કરી દીધો? બંધ નથી કર્યો ને? હું મને એમ કે બંધ નથી કરી દીધો ને વિડીયો, તો ના બંધ ના કરતી યાર, મારી મહેનત છે આમાં. આ છોકરા વાળાને તો બધું જો આવું ખાતું હોય અને આવી રીતના કંઈક અમારે તો શું કહેવાય કે બર્થડે તો આવો કંઈક હોય, અમારે કંઈક તમારે જેવો કંઈ ખાસ બર્થડે નથી, અમારે મામૂલ એવા શું કહેવાય પકોડાની પાર્ટી બનાવી નાખવાની છે આજે. ને રામદે કહે કે તારે કેક લેવો હોય તો હું લઈ આવું. મેં કીધું ના, આપણે કેક નથી લેવો, પરવા હાજા નેરવા રહેવું.
તમારો વિડીયો આવે, અમારો વિડીયો આવે તો તમે કહી દે કે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દે. જો હું વિડીયો બનાવતી હતી અને ચાલુ વિડીયોમાં અમારી હિમાંશુ છે ને મારું વિડીયો બનાવવાનું બધું લઈ લીધું હે. અને વિડીયો જેવો આવ્યો હોય એવો, કારણ કે તમને બધાને તો ખબર છે કે અમારી હિમાંશુ હોય એટલે પૂરું જઈને લઈ લીધું હે. તને મેં ના નહોતી પાડી? હવે એમ કે કે મારી મમ્મીનો વિડીયો ખરાબ થઈ ગયો, ઊંધું થાય. જો આવું કંઈક છે અમારી હિમાંશુ હે ને, હું જ્યાં વિડીયો બનાવું મેળી પર આવું ને એટલે એને હે ને પેલા તો લઈ લેવું જ જોઈએ આ બધું, કારણ કે એને આ બધું બહુ ગમે. એમ તો લાઇટ ને એવું બધું મોટું મોટું હે, મારી બેને એ બધું મંગાવી દીધું હતું મને કે રવિના તારે કાંઈ આવી છે, પણ મારી મર તો મારી છોકરી લઈને ભાગી જાય. તો આવું કંઈક છે ને. Thank you, thank you, thank you બધા એને દિલથી, કારણ કે આજે મારો બર્થડે છે ને તમે બધાએ મને વિશ કર્યું એના માટે. અને આ વિડીયો તો તમને બધાને કાલે આવશે, કારણ કે આજે તો મેં વિડીયો મેલો હે એકલો. હું કામે ગઈ હતી ને મને હે ને કાલે બહુ, કાલે હે ને હું કામે ગઈ હતી ને એટલે મજા આવતી ને, એટલે આજે આખી રાતે મજા આવતી ને સવારે મજા આવતી. આજે બપોર પછી મેં વિડીયો ચાલુ કર્યો. હા, ડાગલા જોઈને ડાગલા જોવા હે ના, ડાગલા ના જોવાય એવું સ્કૂલે જઈશ કે નહીં બોલે, હવે નહીં બોલે. અને આવું કંઈક છે અમારે તો. જો કે અમારી હિમાંશુ તોફાન કરે એવું કોઈ ના કરે. અમારા આજુબાજુ વાળા બધા કહેતા હોય કે રવીના બેન તમે રાયડું એટલી નાખો કે વાત જ પૂછો, એટલી બધી તમારી છોકરી કવરાવે. મેં કીધું તો તમે રાખો તો ખબર પડે. તો હું આંગણવાડીએ મેલવા જાઉં ને તો એ આંગણવાડી વાળી બાઈ એમ જ કહે કે રવીના બેન તમે રાયડું બહુ જ નાખો, કારણ કે તમારી છોકરી બહુ હોજી છે. મેં કીધું તો ભણવા જાય ને તો બધા હોજા થઈ જાય, નકર બધા વાયડા જ હોય. એટલે આંગણવાડીએ તો મસ્તી નહીં રહી, અહીંયા વાંધો ના આવે. અહીંયા આમ બધા એમ કહે કે આખી આંગણવાડીમાં બધે કરતાં હોજી છોકરો હોય તો તમારે હિમાંશુ. તો આવું કંઈક છે. અને thank you તમારા બધાનું, કારણ કે તમે બધાએ મને એટલી બધી હું જેમ કે સરપ્રાઈઝ આપી, મેં વિચાર નહોતો કર્યો. બધાએ ઘણા બધાએ ભાવ વાઘેલા હે, પછી ઘણા બધા, પછી બીજા એક બેન હે, ઘણા બધાએ મારા વિડીયો બનાવ્યા હે, મને મેન્શન કરી છે. તો thank you તમને બધાયને. અને પરવા આવે ખબર નહીં ભાઈ કેવો બર્થડે જાય. અવાર તો બર્થડે હારામાં હારો ગયો, વાંધો નથી. હજી તો એમ તો કલાકો બાકી છે, હજી રાતના 12 વાગ્યા સુધી હોય, પણ હવે 12 વાગ્યા સુધીમાં તો હું કરી નાખીશું કંઈ ખબર નહીં, કારણ કે પ્રોગ્રામ કરવાનો છે. તો તમારે બધાને પણ પ્રોગ્રામમાં આવવાનું છે. એમ તો હું આગળ વિડીયો બીજે બનાવી નાખી. અને ખાસ કરીને કે વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો અને નાનકડી એવી કમેન્ટ કરી દીજો. Okay, bye bye.